એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર અન્ય ડોક્ટરો સહિતનાઓ સાથે આચરેલી કરોડોની થગાઈ મામલે બે આરોપીઓને ઇકો સેલની ટીમે ઝડપી પાડ્યા હતા સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડૉક્ટર હાર્દિક પટવા દ્વારા એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની સાથે મળી અન્ય ડોક્ટરોને દર્દીઓને બીજા રાજ્યમાં મોકલવાની ટ્રી પેટે એક લાખની નફામી સ્કીમ આપી કરોડો રૂપિયા પડાવી દીધા હતા અને આ મામલે ક્રાઇમ બ્રાન્ચ ઇકો સેલમાં ફરિયાદ નોંધાતા તાજ ઇકો સેલની ટીમે કરોડોની થગાઈ મામલે એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ કરી હતી જ્યારે હાર્દિક પટવા ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે કપિલ કુમાર અરવિંદભાઈ શાહ ફરિયાદ આપેલ કે તેઓએ એમ્બ્યુલન્સના ધંધા માટે એમના મિત્ર હાર્દિક રમેશભાઈ પટવા નાવ સાથે મળેલ અને તેઓએ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધા ધંધો કરવાથી એની અંદર પચાસ ટકા ફાયદો રહે છે રોકાણ કરશો તો એમાં પચાસ ટકા ફાયદો રહેશે અને બે વર્ષની અંદર તમને તે નફો આપી દેવામાં આવશે અને મૂડી રકમ પરત કરવાની થશે તો પણ એ પણ આપી દેવામાં આવશે તો એ રીતે જે ફરિયાદી છે એ અને એના સિવાય બીજા બાર ડૉક્ટરો કે જેઓએ તેમને રૂપિયા રોકાણ રોકાણ કરેલું એમ્બ્યુલન્સના અંદર તો સમય જતાં આમને ઉઘરાણી કરેલ તો એમ્બ્યુલન્સ બી નહીં આવેલી તો પછી ત્યારે આમને જે ફરિયાદ ફરિયાદીને જે એસ ડબલ્યુ સર્વિસ છે જે એસ સ્ટીલ લિમિટેડ કંપનીનો ખોટો અને બનાવટી કોન્ટ્રાક્ટ બતાવેલો કે જે અમારે આઠ એમ્બ્યુલન્સ ત્યાંથી હૈદરાબાદની કંપની છે ત્યાંથી લાવી અને લાવવાની છે તો તમે રોકાણ કરો તો આમને રોકાણ કરેલું તો એ રોકાણનું વળતર નહીં આપેલું ફરીથી એમને કહેલું તો એમને એક નોટરી કરી આપ્યો કે અમે તમારા જે રૂપિયા લીધેલા છે તે રૂપિયા પરત આપી દઈશું પરત નહીં આપતા એમને એપ્લિકેશન આપેલી એપ્લિકેશનના બેજ ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો સનરાઈઝ એમ્બ્યુલન્સ પ્રાઇવેટ લિમિટેડ કરી અને એની અંદર છે જેના સંચાલક હેમંત ડાયાભાઈ પરમાર છે અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ મયૂર વાલ્મિકી ગૌસ્વામી આ ત્રણ જણાએ ભેગા થઈ અને પાંચ કરોડ જેટલો ડૉક્ટરો પાસેથી રૂપિયા ઉઘરાવી એમ્બ્યુલન્સના ધંધા માટે અને પૈસા વળતર નહીં આપી અને ગુનો કરેલ છે